જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચારણોમાં અનેક કવિઓ થયા છે, અનેક ભક્તરાજ થયા છે, પણ જેનું ગર્વથી નામ લઈ શકાય, જેણે ભગવાન કૃષ્ણને કૃષ્ણ મહિમા હરિભક્તિનો આખો હરિરસ ગ્રંથ સ્વમુખ સંભળાવ્યો અને જેમાં કૃષ્ણ પરમાત્માએ શ્રી કૃષ્ણ ચંદ્રમણીએ સહી કરી દીધી, એવા ચારણ મહાત્મા ઈશ્વરદાસજી, ઈશ્વરાસો પરમેશ્વરા, જે સૈડા ઘોડે અશ્વની માથે સવાર થઈ અને જગત જોવે એમ ઈશ્વર ઘોડા ઝીકિયા મહાસાગરની માય, તારણ હારો તારશે હવે સાયા પકડે બાળ. ઈશ્વર ઘોડા ઝીકિયા મહાસાગરની માય, અવતારણ હારો તારશે સાયા પકડે બાય. એ ઈશ્વરદાસજી હરિરસ નામના પુસ્તકની માલપા એક છપ્પઈ લખે છે અને છપ્પઈમાં એવું કહે છે, હવે અનુમાન કરવાનું રહે કે આ દ્વારકાના દેવળે જઈ અને ભગવાનને કીધું હશે કે પછી સમુદ્રની માલપા ઘોડા માથે સવાર થઈને ગયા પછી સોનાની લંકા જે સાગરના તળિયે છે ન્યા જઈ અને કૃષ્ણ પરમાત્માની સામે કીધું હોય તોય ભલે, પણ ભગવાનને એટલું કીધું કે હે મારા નાથ, હે કૃષ્ણ ચંદ્રમણી યદુવંશી, હે કાળિયા ઠાકર બાપ દ્વારકાધીશ, શું તને કહું, કારણ કે તારા સામે આવી અને જ્યાં ઊભો રહો ને ત્યાં મને પ્રશ્ન થાય છે કે કશા કરો હું મહલ મહલ ગીર મેર કહાવે. હું તારું કેવું મંદિર બાંધું, કારણ કે આખી હોનાની દ્વારકા તારે છે, એમાં હું મંદિર બાંધી બાંધીને તારું કેવું બાંધું? કશા કરો હું મહલ મહલ ગીર મેર કહાવે, ગિરિમેર પર્વત જેવો પર્વત, એનું સર્જન આરોપણ પરમાત્મા તું છો. કશા કર હું મહલ મહલ ગિરિમેર કહાવે, કશા ગાવ હું ગુણ ગુણ જહાં તું મરુ ગાવે. તારી પાસે તો યક્ષો, નાગો, ફનંગો, સિદ્ધો, સાધ્યો, ચારણો, આ બધાય તારા ગુણગાન ગાય છે. યક્ષો, તુમરું, આ બધાય તારા ગુણગાન ગાય, એમાં હું શું તારા ગુણગાન ગાઉં? કશા ગાવ હું ગુણ ગુણ જહાં તું મરુ ગાવે, અને મેલા કી ધનમાલ શ્રીજી ચરણા આગે. તારા પગની પાસે હું ભેટ ધરું, કારણ કે ખુદ લક્ષ્મીપતિ તું છો, એમાં તારી પાસે હું કઈ લક્ષ્મીનો ઢગલો કરું? કશા કર હું મહલ મહલ ગિર મેર કહાવે, કશા ગાવ હું ગુણ ગુણ જહાં તું મરુ ગાવે. મેલા કી ધનમાલ શ્રીજી ચરણા આગે, અને કશા પખાળા પાવ પાવ નિત ગંગા લાગે. કયા પાણીથી તારા પગને ધોઉં? કારણ કે તારા પગના નખની માલપાથી તો ગંગાજીની ધારા છૂટે. ગંગાજી તારા પગની માલપા અંગૂઠામાંથી નીકળી છે. એમાં હે પરમાત્મા, કયા ગંગા જળથી બીજું કયું પવિત્ર પાણી મારે ગોતવું તારા પગ ધોવા માટે? કશા પખાળા પાવ પાવ નિત ગંગા લાગે, અને કી પુહપ ચડાવા સિર પરે. કયા પુષ્પોથી તને હું આચમન કરું? કારણ કે અઢાર ભાર વનસ્પતિને ઉગાડવા વાળો જ પરમાત્મા તું છો. કી પુહપ ચડાવા સિર પરે, પારિજાત વૃક્ષ રે રાજાધિરાજ. બીજા તો રાજા હશે, પણ તું તો રાજાનોય રાજા છો. રાજાધિરાજ કી રીઝવા, તને કઈ કવિતા કરીને હું રીઝવું? કાવ્ય શંકર સેવા કરે. ભગવાન શિવ પણ તારા દર્શન માટે ઉતાવળો થતો હોય. ગીત છે ને આપણે, નગર મેં જોગી આયા, કનૈયા કા દીદાર કરને આયા ભોલેનાથ. માતાજી કહે છે બીવે મારો માવો દાઢિયાળો બાવો આવ્યો. હે એ મારા નાથ બાપ, હું તારી સેવા કરું. આ ચારણ કહી શકે કે પરમાત્માની આગળ આપણે બહુ નાના છીએ અને ઘમંડ કરી કે હું આમ કરું, હું આમ કરું, હું આમ કરું. આ ભક્તરાજ એમ કહે છે કે બધું પરમાત્માનું છે, આપણું કાંઈ નથી. આપણે તો શરણાગતિ સ્વીકારવાની છે કે મારા નાથ દેને તો એક વાત દેજે, એ બુદ્ધિ નહીં સદબુદ્ધિ દેજે. આટલું જ પરમાત્મા પાસે મગાય. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં આવા વિડીયો જોવા માટે ચોક્કસ લાઈક આપો.